sonalika ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો જો તમને સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે સોનાલિકા, તમે વિડીયો અંદર જોઈ શકો છો, સોનાલિકા 42 45 હોર્સ પાવરનું આ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર. અને ટ્રેક્ટરની અંદર તમને પાવર સ્ટેરિંગ જોવા મળશે, સાઈડ ગિયર જોવા મળશે, ઓઇલ બ્રેક જોવા મળશે, ડબલ ક્લચ જોવા મળશે. મોડલની વાત કરું, 2013ના મોડલનું આ tractor. Engine company fitting, powerful, hydraulic પણ કંપની ફિટિંગ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જાવ. ટ્રેક્ટર વેચાઈ જશે, ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. અને તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ટાયર પણ નવા છે, તાજા રિમોટ કરાવેલા છે 13ના, કંપની કલરમાં આખું ઓરિજિનલ. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે અને બધા ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત 2,90,000 રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 9825887166 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.